નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
અમદાવાદ ઉદયપુર હાઈવે ઉપર શામળાજી દર્શન કરી પરત ફરતા એક જ પરિવારના પાંચના મોત. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર મોડાસાના ગળાદર નજીક નેશનલ હાઈવે ઉપર પુલ પરથી કાર નીચે પટકાતા શામળાજીથી દર્શન કરી પરત જતા પરિવારને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર એક જ પરિવારના ચાર લોકોના ઘટના સ્થળે તો એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અમદાવાદથી લાપતા યુવકનું મોત થયું સમજીને પરિવારે અંતિમ સંસ્કાર કર્યા, પુત્ર જીવતો નીકળ્યો. અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતો બેતાલીસ વર્ષનો યુવક અચાનક ગુમ થઈ ગયા બાદ પરિવારજનોએ તે મૃત્યુ પામ્યો હોવાનું માની વતન વિજાપુરમાં રાખેલા બેસણા સમયે જ ઘરે પહોંચતા સૌ ચોંકી ગયા હતા. શુક્રવારે સમગ્ર વિજાપુરમાં ચર્ચાસ્પદ બનેલા આ કિસ્સાને લઈને પરિવારજનો તો ઠીક, પરંતુ સોસાયટીના રહીશોએ પણ ચૂપકીદી સેવી લીધી હતી. એક બાજુ પોતાનો દીકરો જીવિત છે અને ઘરે આવ્યો તેનો આનંદ હતો, જ્યારે બીજી તરફ જેને પોતાના દીકરાની લાશ માનીને અંતિમ સંસ્કાર કર્યા તે કોની લાશ હતી તેને લઈ પરિવારજનો ચિંતા સાથે મૂંઝવણમાં પડી ગયા છે. સમગ્ર ઘટના અંગે પોતાની પર કોઈ કાર્યવાહી ન થાય તે માટે જીવિત આવેલા યુવક બ્રિજેશ સુથાર વિજાપુરના ઘરેથી અમદાવાદ જતો રહ્યો હતો. વડોદરા ડભોઈ રોડ ઉપર ટ્રકે અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. પેટ્રોલ ભરાવી નીકળી રહેલા બાઇક ચાલકને દસ ફૂટ સુધી ઢસડ્યો. વડોદરા ડભોઈ રોડ ઉપર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનું ટ્રકની અડફેટે ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ બનાવને લઈ લોકોના ટોળા એકઠા થયા હતા. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પાટણના સિદ્ધિ સરોવરમાં યુવાને મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવ્યું. પાટણ શહેરની નર્મદા આધારિત પીવાનું પાણીનો સૌથી મોટો સ્ત્રોત અને સંગ્રાહક જળાશય સિદ્ધિ સરોવરમાં ગત રોજ વહેલી પરોઢે ચારથી સાડા ચારેક વાગે સુમારે અંધારામાં એક યુવાને મોતની છલાંગ લગાવી હોવાની આશંકાને લઈને ગત સવારથી પાટણ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમના ફાયર ઓફિસર તેમજ તેમની સાથે પાંચ તરવૈયાની ટીમ છ છ કલાકના રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને છલાંગ લગાવનારા યુવાનને શોધવાની કવાયત હાથ ધરી હતી. જોકે સાંજે છ વાગે અંધારું થઈ જતા સમગ્ર શોધખોળ ઓપરેશન સ્થગિત કરાયું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.